ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં આવતું પાલી પંચાયતના અનેક વિસ્તારો ગંદકીના ભરડામાં જોવા મળી રહ્યા છે. એક તરફ ગંદકી, બીજી બાજુ સફાઈની અવ્યવસ્થા અને પંચાયત દ્વારા નળના પાણી ખુલ્લા મૂકતા તલાવડા ભરાયા. હવે જોઈએ ખેડા બ્યુરોના અમારા AAMTAKના ઈશ્વર પરમારનો એક વિસ્તૃત વાત. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં આવેલ પાલી પંચાયતમાં આવતું સેવાલિયા ગામમાં મરઘા કેન્દ્રથી સેનવાસ તરફ જવાના રસ્તા ઉપર ભારે માત્રામાં ગંદકી જોવા મળી રહી છે. ગંદકીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક બીમારી ઉછેર કેન્દ્રો પણ શરૂ થઈ ગયા છે. પંચાયત તરફથી લગાવેલ નળ પણ આડેધડ ખુલ્લા મૂકી દેવામાં આવતા હોવાના કારણે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. એક તરફ ગટરની ગંદકી, બીજી બાજુ સફાઈની વ્યવસ્થા નથી, ત્રીજી બાજુ નળ ખુલ્લા મૂકી દેવાના કારણે ભારે પાણી ભરાતા હોવાના કારણે ગંદકી પારાવાર જોવા મળી રહી છે. પાલી પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રી, બોર્ડના સભ્યો આ બાબતે જાત નિરીક્ષણ કરે તો લોકોની વ્યથા અને પરિસ્થિતિ શું છે તેનો ખ્યાલ આવી શકે, પરંતુ સત્તામાં રાચતા આ પદાધિકારીઓ કે અધિકારીઓ નિરીક્ષણ કરવા માટે બેદરકારી દાખવી રહ્યા હોવાનો આક્ષેપ છે.